નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nation plus news. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ છોટાઉદેપુર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુ રાઠવા ખાદી ગ્રામોદ્યોગ ભવન ખાતે ખાદી ખરીદવા માટે આવ્યા હતા, જ્યાં તેઓએ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલા કે જે રાજકોટ લોકસભા ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને હાલ સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ દ્વારા જે રીતે રૂપાલાની ઉમેદવારીને પરત ખેંચવા માટેનું આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે તે અંગે તેમણે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આ વિષય એ પુરુષોત્તમ રૂપાલાનો છે અને ભારતીય જનતા પાર્ટીએ એમને છોટાઉદેપુર લોકસભા બેઠકની જવાબદારી સોંપી છે, એના જ આધારે તેઓ કાર્યરત છે એમ જણાવીને તેમણે સમગ્ર સવાલથી કન્ની પણ કાપી હતી.
ક્ષત્રિયોનું જે આંદોલન છે તેને કઈ રીતે જુઓ છો?
લીડ દીધી. તો એ બાબતે હું કંઈ કંઈ
એવું નહીં, એટલે આમ કઈ રીતે જુઓ છો? સાચા માટે લડાઈ લડી રહ્યા છે એ લોકોએ, જે રૂપાલાજીનું નિવેદન છે એને કઈ રીતે જુઓ છો?
એ રૂપાલાજીનું નિવેદન છે, રૂપાલાજીનો વિષય છે, મારો કોઈ એવો વિષય છે નહીં. હું તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે પાર્ટી જે મને કામ આપ્યું છે એ કામ કરી રહ્યો છું.
તો બીજી તરફ ભરૂચ લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા ઉપર પ્રતિક્રિયા આપતા જસુ રાઠવાએ જણાવ્યું હતું કે હાલ છોટાઉદેપુરનું સંગઠન ખૂબ મજબૂત છે, પરંતુ ભરૂચ લોકસભા ઉપર ચૈતર વસાવાની જે પરિસ્થિતિ છે તો એ પણ ચૈતર વસાવાનો વિષય છે એમ જણાવીને તેમણે કોઈ પણ વિવાદિત વિષયો ઉપર નિવેદન આપવાથી તેઓ બચ્યા હતા.
ચૈતર વસાવાની એક લહેર જોવા મળી રહી છે, તો કેવી રીતે હવે આખું કેન્ડિડેટ છે આપણે,
એ ચૈતરભાઈનો વિષય છે, મારો વિષય નથી.
તો આપ કેવી રીતે
મેં તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું.
કેવી રણનીતિ રહેશે?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે પ્રજા વચ્ચે જઈ રહ્યો છું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.